આણંદ બોરસદ માર્ગ પર વાંસખિલિયા નિજાનંદ રિસોર્ટ નજીક પસાર થતા કારમાં અચાનક આગ લાગતા કાર ચાલકને કારને રોડની સાઈડમાં ઊભી કરી દીધી હતી અને કાર ચાલક અને તેમનો પરિવાર કારમાંથી બહાર નીકળી સહી સલામત સ્થળે ખસી ગયા હતા અને જોતજોતામાં કાર આગમાં બળીને ખાખ થઈ હતી. ડાકોર ખાતે રહેતા હરિકૃષ્ણ કાશીભાઈ પટેલ બપોરે તેમની કાર લઈને પોતાની પત્ની અને દીકરી સાથે વિરોલ ગામ માટે જવા માટે નીકળ્યા હતા. ત્યારે બપોરના 1 વાગ્યાના સુમારે આણંદ બોરસદ માર્ગ પર વાંસખિલિયા ગામ નજીક નિજાનંદ રિસોર્ટ સામે અચાનક કારમાંથી ધુમાડા નીકળતા કાર ચાલકને કારને રોડની સાઈડમાં ઊભી કરી દીધી હતી. કારનું બોનેટ ખોલી તપાસ કરતા કારમાં આગ લાગી હોવાનું જણાતા કારમાં સવાર માતા દીકરી તુરત જ કારની બહાર નીકળી સલામત સ્થળે ખસી ગયા હતા અને જોત જોતામાં કાર ભડભડ સળગી ઉઠતા નજીકમાં નિજાનંદ રિસોર્ટનો સ્ટાફ પણ દોડી આવ્યો હતો અને તેઓએ 3 જેટલા એક્ટિંગ્યુસર અગ્નિશામક યંત્રથી આગ ઓલાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા કાર ભડભડ સળગી ઉઠતા રોડની બંને સાઈડે ટ્રાફિક જામ થઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં જ આણંદ ફાયર બ્રિગેડના ફાયરમેન નરેન્દ્ર પંડ્યા, મકસૂદ બેલીમ સહિતનો સ્ટાફ ઘટના સ્થળે દોડી ગયો હતો અને પાણીનો મારો ચલાવી આગ કાબૂમાં લીધી હતી.
Anand Fire and Emergency Services right now બપોરના 1 વાગે બરાબર અંધારિયા ચકલાથી બોરસદ સવાર જવાના સાઈડના રોડ ઉપર એક અચાનક કોઈ કારમાં આગ લાગી તેવો ફાયર કોલ આપતા અમે અમારા ફાયરમેન લઈ અને અહીં આવી અને અહીં જોતા એક સ્કોડા કારમાં અચાનક શોર્ટ સર્કિટથી આગ લાગી હોય તેવું લાગતું હતું. આગના ખૂબ જ જ્વાળાઓ હતી, ગોટે ગોટા આકાશમાં દેખાતા હતા. અમે તાબડતોડ as urgent as possible at right time પહોંચી અને અમે હાફ એન અવરમાં એ કારમાં જે આગ હતી તે ઓલવી આપેલ છે અને કોઈ જાનહાનિ થયેલ નથી.
કેટલા લોકો અંદર હતા?
આ કારમાં 3 લોકો સવાર હતા. ડાકોરથી બોરસદ સાઈડ જતા હતા. તેમને અચાનક વાયરની સ્મેલ આવતા તેઓ ચાલુ ગાડી ઊભી રાખી અને તાબડતોડ ત્રણેય ઈસમો બહાર ઉતરી ગયા હતા અને તેમને કોઈ જાનહાનિ છે નહીં અને આગ અચાનક ભભૂકી ઉઠી હતી. તાત્કાલિક ફાયર બ્રિગેડમાં કોલ આપતા અમે સર્વે આગ ઓલવી આપેલ છે.